ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ રેસકોર્સ સર્કલ ખાતે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી. 14 એપ્રિલે સમગ્ર દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવવામાં આવતી હોય છે. 134 વર્ષ પહેલા ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો. તેઓ બંધારણના ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ લઈ જવા માટેનો માર્ગ બનાવ્યો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ગઈકાલે રાત્રિના રેસકોર્સ સર્કલ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ગીત સંધ્યાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે રાત્રિના 12 કલાકે કેક કાપી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓ દ્વારા સમગ્ર કાર્યક્રમને લઈને માહિતી આપવામાં આવી હતી.
આજે દર વર્ષની જેમ 134મી જન્મ જયંતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વડોદરા અલકાપુરી રેસકોર્સ ખાતે દર વર્ષની જેમ હજારોની સંખ્યામાં આજે પણ મનાવી. ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા અને આજે ઉત્સાહ વધારે છે અને જે દિવસે દિવસે આ ભીમપુત્રો જે અંદર આત્માથી પેદા થાય છે અને બાબા સાહેબ, અને લોકો એવું કહે છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એકલા દલિતોના નેતા છે, પરંતુ એ ભૂલ છે. પહેલા તો ભારત દેશ રાષ્ટ્રના એ નેતા છે અને સર્વ ધર્મ માટે એમને કામ કરજો, એક માટે નહીં. તો આ જે છે એ બધા જ લોકો આવી મનાવે. આવતા વર્ષે એક વિનંતી કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ તમારા મીડિયા મિત્રોનો, મને જેને સાથ સહકાર આપે છે બધા જ લોકોનો. અને ખૂબ ધામધૂમથી અમે આ જે જન્મ જયંતિ મનાવી છે અને આવતીકાલે એવી જ રીતે સવારમાં 9 વાગે નવ લખી કમ્પાઉન્ડથી નવ સંકલ્પ ભૂમિ સુધી અમે રેલી કાઢવાના. ટિપ્પણી જેને કરી છે એ ટિપ્પણી કરનાર મનુની ઓલાદ છે, એને ભણ્યા નથી. હમણાં જ્યાં જાઓ ત્યાં નોકરી પેદા નથી થતી, બચ્ચા જેટલા પેદા નહીં થતા એટલા સંતો મહાત્માઓ એ ખોટા ખોટા જે રામ રહીમ હોય, આસારામ હોય, જેવા જેલમાં જતા રહ્યા, એવા જેને પણ ટિપ્પણી કરી છે એને બંધારણ વિશે બોલ્યા છે, તો એને જે જવાબ આલવાનો હતો વળતો એ હું આપી દીધો છે અને મારા બધા અન્યાયો બી આપી દીધો. પહેલી કલમ તો દેશદ્રોહની લાગવી જોઈએ એને. જો અગર કાયદોનો વ્યવસ્થા જાળવણી હોય અને જે આ વ્યક્તિ એવું કહેતા હોય કે લોકોનો વરઘોડો કાઢીએ છે, તો બંધારણનું અપમાન હોય, રાષ્ટ્રીય નેતાનું અપમાન હોય, તો એને જો રાજદ્રોહી જ્યારે કહેશે ત્યારે મને એવું લાગશે કે આ લોકો બરાબર છે. બાકી તો બધા કાગડા કારા ને કારા. જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે રેસકોર્સ સર્કલે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરાની પૂરજોશ પબ્લિક અહીં છે. ભવ્ય ભવ્ય મનાવ્યું છે, જે વિશ્વની સૌથી મોટી જયંતિ જેવી જયંતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આજે આખું વિશ્વ મનાવી રહ્યું છે. જય ભીમ.
આજરોજ જે વડોદરા શહેરમાં જે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોવાથી આજે ખૂબ જ ધામધૂમપૂર્વક જે દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે અને તમામ લોકોએ એકમેક થઈ અને હર હંમેશા સંવિધાન હક માટે લડવું જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું. જય ભીમ, જય સંવિધાન.